શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે મહામાસની ચૌદસે, જે મહાશિવરાત્રિના પાવન દિને આપણે સાંભળીશું શિવરાત્રિનો મહિમા, શિવલિંગની ઉત્પત્તિની કથા તથા મહાશિવરાત્રિની વ્રતની વિધિ તથા વ્રત કથા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુમોક્ષયમામૃતાત. મહાવદ ચૌદશ ને દિવસે મધ્યરાત્રિએ મહાદેવજી કરોડો સૂર્ય સમાન તેજસ્વી ક્રાંતિવાળા લિંગ સ્વરૂપે પ્રગટેલા હોવાથી આ દિવસને મહાશિવરાત્રિ કહેવામાં આવે છે. કલ્યાણકારી શિવ તત્વનું પ્રાગટ્ય અને તેનું મહાત્મ્ય. વિષ્ણુ ભગવાન અને બ્રહ્મા વચ્ચે શ્રેષ્ઠતા અંગે વિવાદ થયો. તેમની યુદ્ધની સંભાવના જોતા કલ્યાણકારી પરમાત્મા તત્વ શક્તિ અગ્નિના સ્તંભ મહાશિવલિંગ રૂપે પ્રગટ થઈ. તેનું મૂળ પાતાળથી પણ નીચે અને ઉપરનો છેડો સકળ બ્રહ્માંડથી પણ ઉપર જતો હતો. આ મહાલિંગ સ્વરૂપ તેજોમય શક્તિ તત્વના આરંભ અને અંતનો તાગ મેળવવો અશક્ય હતો. તેથી શ્રી વિષ્ણુ અને બ્રહ્માજીએ એમાં મોટું કોણ અને જે તાગ મેળવે એ શ્રેષ્ઠ ગણાય એમ કહી તે ભ્રમણ કરીને પાછા આવ્યા. જ્યારે શ્રી બ્રહ્માજીએ ખોટું બોલીને કહ્યું કે આ મહાશિવલિંગનું મૂળ તેમને મળી ગયું છે, તેથી તે વિષ્ણુ કરતાં શ્રેષ્ઠ છે એવું ગૌરવ લેવા માંડ્યા. આ જાણી આ કલ્યાણકારી શિવ તત્વનું મહાલિંગ શિવ સ્વરૂપ એક રાત્રિએ પ્રગટ થયું અને શ્રી બ્રહ્માજીનું જે મુખ આ અસત્ય બોલ્યું હતું તેનો નાશ કર્યો. પરિણામ સ્વરૂપ શ્રી બ્રહ્માજી પાંચ મુખવાળા, ચાર મુખવાળા રહ્યા. શ્રી બ્રહ્માજીને અસત્ય બોલવાનો પરચો મળી ગયો. શ્રી વિષ્ણુ તથા બ્રહ્માજીએ આ મહાશિવલિંગને શ્રેષ્ઠ માન્યું. જે રાત્રિએ આ શિવ તત્વ પ્રગટ થયું તે જ મહાશિવરાત્રિ. આ મહાશિવરાત્રિ કાલગણના પ્રમાણે મહાવદ તેરસના દિવસે ત્રણેય લોકમાં વ્રત પર્વ તથા તહેવાર તરીકે ઉજવાય છે. આ મહાશિવલિંગની આ મહાશિવરાત્રિએ ચાર પ્રહરની પૂજા અર્ચના દ્વારા મોક્ષગતિના માર્ગે જન્મો જન્મ ઉપાસના કરે છે. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવજીના ચંદ્રમૌલેશ્વરના સ્વરૂપનું પ્રાગટ્ય થયું હોવાનો પણ ઉલ્લેખ છે. મહાશિવરાત્રિએ પ્રગટેલ ભારતમાં 12 જ્યોતિર્લિંગના મંદિરોમાં પણ ચાર પ્રહરની પૂજા થાય છે. શિવ મંદિરોમાં શિવભક્તો બીલીપત્ર, ગંધ, પુષ્પો, આંકડાના ફૂલ, અક્ષત, ગોળ, ઘી, ધૂપદીપ તથા નાના પ્રકારની પૂજા સામગ્રીથી શિવલિંગની પૂજા અર્ચના કરે છે. પંચદ્રવ્ય, દૂધ તથા શુદ્ધ જળથી અભિષેક કરે છે અને ઓમ નમઃ શિવાયના મંત્રોચ્ચારથી શિવાલયો ગુંજી ઉઠે છે.
કહેવાય છે કે આ દિવસે શિવ અને પાર્વતીના લગ્ન પણ થયા હતા, તેથી તેનું મહત્ત્વ ઘણું વધી જાય છે. મહાશિવરાત્રિ વ્રતની વ્રતકથા. મહાશિવરાત્રિનું વ્રત મહાવદ ચૌદશને દિવસે આવે છે. તે દિવસે ઉપવાસ કરી રાતના ચારે પહોર શિવપૂજન અને જાગરણ કરવું. આ વ્રત કરનારને વૈકુંઠમાં વાસ મળે છે અને માતાના ગર્ભમાં આવવાનું રહેતું નથી. મહાશિવરાત્રિ એટલે મહાવદ ચૌદશનો દિવસ. આ દિવસે મધ્યરાત્રિએ મહાદેવજી કરોડો સૂર્ય સમાન તેજસ્વી ક્રાંતિવાળા લિંગ સ્વરૂપે પ્રગટેલા હોવાથી એ દિવસને મહાશિવરાત્રિ કહેવામાં આવે છે. તે દિવસ ભગવાન શંકરનો જન્મદિવસ પણ ગણાય છે. આ દિવસે લોકો ઉપવાસ કરે છે ને ફળાહારમાં બટાટા અને સક્કરિયા ખાય છે. કેટલાક આ દિવસે શંકર ભગવાનની પ્રસાદી તરીકે ભાંગ પણ ચાખે છે. કોઈ એક પર્વતની તળેટીમાં એક ભીલ રહેતો હતો. તે જીવહિંસા કરીને પોતાના કુટુંબનું ભરણ પોષણ કરતો હતો. મહાવદ ચૌદશને દિવસે તે વહેલી સવારે ખાધા પીધા વગર તીરકામઠું લઈ જંગલમાં શિકાર કરવા નીકળ્યો. તે દિવસ મહાશિવરાત્રિનો હતો. તેથી રસ્તે જતા આવતા લોકો એકબીજાને શિવ શિવ કહેતા, એટલે તેણે પણ રસ્તામાં બધાને શિવ શિવ કહ્યું. એણે પણ દેખાદેખીમાં શિવ શિવ બોલ્યો. આમ જાણે અજાણે પણ પ્રભુનું નામ લેવાઈ ગયું. આ પારધી આખો દિવસ શિકારની શોધમાં રખડ્યો, પણ એને કોઈ શિકાર મળ્યો નહીં અને આખો દિવસ ભૂખ્યો અને તરસ્યો ભટકવા લાગ્યો. સાંજ પડતા તે એક સરોવરના કિનારે આવી પહોંચ્યો. આ સરોવરને કિનારે મહાદેવનું લિંગ હતું અને લિંગની જોડે એક મોટું બીલીનું ઝાડ હતું. પારધી તરસ્યું હોવાથી સરોવરનું મીઠું પાણી પીને તેની ભૂખ ઠારી. પછી તે આ બીલીના ઝાડ પર ચડીને શિકારની રાહ જોવા લાગ્યો. ઝાડ પર બેઠા બેઠા અને શિકાર જોવામાં થોડીક તકલીફ પડતી હતી. એના મોઢા આગળ બીલીના બે ત્રણ ડાળીઓ આવી જતી હતી, એથી તેના પાંદડા નડતા હતા, એટલે તે બેઠો બેઠો બીલીના પાંદડા તોડી નીચે ફેંકતો હતો. અજાણતા જ આ પાંદડા નીચે રહેલા મહાદેવજીના લિંગ પર પડતા હતા. આમ કરતાં રાતના 12 વાગ્યા, 11 વાગ્યા ત્યાં એક હરણ સરોવરને કિનારે પાણી પીવા માટે આવ્યું. પારધી બાણ મારવા માટે ઝાડ પર જેવો આઘો પાસો થાય કે ઝાડ પરથી કેટલાક બીલીપત્ર ખરીને તેમના નીચેના શિવલિંગ પર પડ્યા. પાંદડાના અવાજથી હરણ ચમકી ગયું. તેણે ઊંચે જોયું તો પારધી બાણ તાકીને બેઠો હતો. આથી હરણે આર્દ્ર સ્વરે કહ્યું કે હે પારધી!
તારે મને મારવી હોય તો ખુશીથી માર, પણ એ પહેલાં મને એકવાર મારા ઘેરે જઈ બધાને મળી આવવા દે. પારધીએ પહેલાં તો તેની વાત માની નહીં, પણ હરણે ખૂબ કાલાવાલા કર્યા એટલે સોગંદપૂર્વક પાછા ફરવાનું વચન આપી તેને જવા દીધી. હરણ ખુશ થતો ત્યાંથી દોડી ગયો. થોડી વાર પછી એક હરણી પાણી પીવા આવી. પારધી તેને બાણ મારવા જતો હતો કે હરણીએ પણ કાલાવાલા કર્યા એટલે પારધીએ તેને પાછા આવવાનું વચન આપી જવા દીધી. પારધી બંને હરણ હરણીની વાટ જોતો બેસી રહ્યો. એ સમયે પસાર કરવા બીલીપત્રના પાન તોડી નીચે નાખતો હતો. આ બીલીપત્રો શિવલિંગ પર પડતા હતા. આમ અજાણપણે તે શિવની પૂજા કરી રહ્યો હતો. થોડીવાર બાદ હરણના બચ્ચા ત્યાં પાણી પીવા માટે આવ્યા. હરણના બચ્ચાએ પણ પારધીને કહ્યું કે હે પારધી, અમે અમારા માતા પિતાને મળી આવીશું, તું અમને જવા દે. પારધીએ તેમની પર દયા કરી તેને જવા દીધો. હરણ, હરણી અને તેના બચ્ચા બધા ઘેર ભેગા થયા અને તેમણે પારધીને આપેલ વચન જણાવ્યું. બધા પારધીના વચન પ્રમાણે પાછા સરોવરના કિનારે આવી પહોંચ્યા અને બોલ્યા કે હે પારધી, અમે અમારી શરત પ્રમાણે આવી પહોંચ્યા છીએ. હવે તું અમને મારીને તારા બાળ બચ્ચા માટે ભોજન લઈ જા. આ સાંભળી પારધીની આંખોમાં આંસુ આવી ગયા. તેને મનમાં થયું કે હરણા કેવા સાચા અને વિશ્વાસુ છે. હરણાની સચ્ચાઈ જોઈ પારધીએ તેને મારવાનો વિચાર માંડી વાળ્યો અને તે જ વખતે તેણે મનોમન પ્રાર્થના કરી લીધી કે આજથી તે પણ કોઈ મૂંગા પ્રાણીને મારશે નહીં. તેણે હરણાઓને છોડી દીધા. આથી હરણાએ શિકારીને મૂક આશીર્વાદ આપ્યા. એ જ વખતે આકાશમાંથી એક દેવી વિમાન ઉતર્યું અને એમાં બેઠા દેવદૂત પારધીને કહ્યું કે હે પારધી, તે જાણે અજાણ્યે શિવરાત્રિનો ઉપવાસ કર્યો છે. ભગવાન શંકર ઉપર બીલીપત્રો ચડાવ્યા છે અને હરણાઓને મુક્ત કર્યા છે એટલે તારા વ્રતનું તને ફળ મળ્યું છે. તું શિવલોકમાં વસવાને માટે અધિકારી બન્યો છે. પણ તારા પુણ્યે આ હરણા પણ આ શ્રાપમાંથી મુક્ત બન્યા છે એટલે હું તને અને આ હરણાઓને શિવલોકમાં લઈ જવા માટે આવ્યો છું. ચાલ. આ સાંભળી પારધી અને બધા હરણા વિમાનમાં બેઠા. પારધીનો અને હરણાઓ શિવલોકમાં વાસ થયો. હે મહાદેવજી, મહાશિવરાત્રિનું વ્રત જેમ પારધીને અને હરણાઓને ફળ્યું તેમ અમને ફળજો.
આજે પણ આ મોક્ષને પામેલ મૃગ પરિવાર આકાશમાં તારાઓ સ્વરૂપે, મૃગશિખ નક્ષત્ર સ્વરૂપે સૌને દર્શન આપે છે એવી શિવ ભક્તોમાં આસ્થા છે. આ મહાશિવરાત્રિના વ્રતની કથા જે સાંભળે તથા સંભળાવે છે તેમને મોક્ષ ગતિ થાય છે. નાગેન્દ્રહાય ત્રિલોચનાય ભસ્માગરાય મહેશ્વરાય દિવ્યાય દેવાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. યજ્ઞ સ્વરૂપાય જટાધરાય પિનાકહસ્તાય સનાતનાય નિત્યાય શુદ્ધાય નિરંજનાય તસ્મૈ વકારાય નમઃ શિવાય. હે પાર્વતીપતિ, કામદેવનો નાશ કરનાર, ઝેરને પચાવનાર, સર્પને ગળામાં ધારણ કરનાર, અમારામાં રહેલી બુરાઈઓ અને ષડરિપુનો સંહાર કરી આપની શરણમાં અમને લો. આમ અમને અને માતા પાર્વતીને ખૂબ ખૂબ નમસ્કાર. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. ઓમ નમઃ શિવાય.